શું મિત્રો ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસ આ વખતની પરિક્રમા રદ થશે? કારણ કે ગિરનારની અંદર જે પરિક્રમાના માર્ગો હતા એ મિત્રો ભારે વરસાદના કારણે ધોવાઈ ગયા છે. ઘણા બધા જંગલની અંદર એવા રસ્તાઓ છે, એવી ઘણી બધી નદીઓ આવે છે અને ઘણા બધા નાળા આવતા હોય છે. તો મિત્રો અત્યારે હાલ તમે જોતા હશો કે ગુજરાતની અંદર કે કોઈ પણ રાજ્યોની અંદર જ્યાં જુઓ ત્યાં મિત્રો વરસાદ પડી રહ્યો છે અને એવું જ થયું મિત્રો ગિરનારની અંદર. ઘણા બધા લોકો મિત્રો એક વર્ષથી રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ગિરનારની લીલી પરિક્રમા આવે અને અમે ક્યારે જઈએ. પણ મિત્રો અત્યારે હાલ બિલકુલ લાઈવ સમાચાર આપણને મળી રહ્યા છે, કારણ કે અત્યારે હાલ હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું ત્રીસ ઓક્ટોબરના દિવસે. હવે એકત્રીસ ઓક્ટોબર, પહેલી નવેમ્બર અને બીજી નવેમ્બરના દિવસે આ ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થવા જઈ રહી છે. પણ મિત્રો ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થાય એ પહેલા જ મિત્રો તમે બધા જોતા હશો કે એક અઠવાડિયાથી વરસાદ વરસી રહ્યો છે. તો અત્યારે હાલ શું મળતી માહિતી મુજબ નવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો જો તમારે ગિરનારની લીલી પરિક્રમા કરવી હોય તો, કારણ કે આપણે બિલકુલ રિયલ અને સાચા સમાચાર બતાવીશું. આપણે તમને કોઈ ખોટા સમાચાર નહીં બતાવીએ અને તમને જો આ વિડીયો જોઈ લેશો તો તમને માહિતી આવી જશે કે આપણે આ બે હજાર પચીસની ગિરનારની પરિક્રમા ચાલુ રહેશે, બંધ રહેશે કે તમારે જવું જોઈએ કે ન જવું જોઈએ. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા કોમેન્ટમાં જય ગિરનારી જરૂરથી લખજો. મિત્રો અત્યારે હાલ ગુજરાતની અંદર જ્યાં જુઓ ત્યાં વરસાદ પડી રહ્યો છે. એવી જ રીતે મિત્રો ગિરનાર, હવે ગિરનારની આ લીલી પરિક્રમા ચાલુ થવાની હતી, પણ મિત્રો કાલના એક એવા સમાચાર આપણને મળ્યા છે કે ગિરનારના જે રસ્તાઓ હતા એ મિત્રો વરસાદના કારણે ધોવાઈ ગયા છે. મિત્રો આ જંગલનો એરિયા છે છત્રીસ કિલોમીટરનો. જંગલની અંદર એવા ઘણા બધા કાચા રસ્તાઓ આવે છે, માટી અને કાદવ કીચડવાળા રસ્તાઓ છે. અને મિત્રો એક બાજુ વરસાદ આવ્યો તો મિત્રો જે અને મિત્રો જે રસ્તાઓ હતા એ ઘણા ખરા તો રસ્તાઓ પાણીના લીધે ધોવાઈ ગયા છે. અમુક રસ્તાઓ એવા થઈ ગયા છે કે જ્યાં સાધન પસાર ના કરી શકે. હવે શું આ ગિરનારની લીલી પરિક્રમા રદ થશે? આવો જાણીએ આ વિડીયોની અંદર બિલકુલ સાચા સમાચાર. તમે બધા જોતા હશો કે વર્ષો વર્ષ ગિરનારની લીલી પરિક્રમા આવતી હોય છે. ઘણા બધા એવા લોકો છે કે એક વર્ષથી રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે ગિરનારની લીલી પરિક્રમા આવે અને ક્યારે અમે પરિક્રમા કરવા જઈએ. પણ મિત્રો પણ મિત્રો અત્યારે હાલ તો ગિરનારથી એવા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સુધી ત્યાંના સાધુ સંતો અને ત્યાંના જે મોટા કર્મચારીઓ છે એમના સમાચાર ન મળે ત્યાં સુધી તમારે પરિક્રમા કરવા જવાનું નથી. મિત્રો પરિક્રમા રદ તો નહીં થાય, પણ મિત્રો ત્યાં મિત્રો આ વરસાદના કારણે અને હવામાનના કારણે આપણને એક સૂચના આપવામાં આવી છે કે મિત્રો જ્યાં સુધી અહીંયાથી એવા સમાચાર ન મળે કે આ વખતે તમે પરિક્રમા કરવા આવી જાઓ ત્યાં સુધી મિત્રો આપણે થોડું ધ્યાન રાખવાનું છે. આપણે તમને બિલકુલ એવું તો નથી કહેતા કે તમે પરિક્રમા કરવા ન જતા. મિત્રો તમારે જવું હોય તો તમે જઈ શકો છો, પણ તમારી સેફટી તમારે રાખવાની છે, કારણ કે અત્યારે હાલ આ વખતે ગિરનારથી આપણને એક એવા સમાચાર આપવામાં આવ્યા છે કે તમારે જો નાના બાળકો હોય કે કોઈ પણ ઘરડા અને ઉંમરલાયક લોકો હોય તો આ બે હજાર પચીસની પરિક્રમા તમે ટાળજો. એટલે કે આ વખતે તમે ના આવો તો તમારા માટે બહુ સારું છે, કારણ કે હવામાનનો બહુ ખતરો છે. એક બાજુ જંગલનો એરિયા, જંગલી પ્રાણીઓ, મિત્રો ત્યાં ફૂલ સેફટી તો મળે જ છે, પણ આપણે પણ થોડું ઘણું ધ્યાન રાખવું જોઈએ. અને મિત્રો જે રસ્તાઓ હતા એમાં પાણી ભરાયા છે. હવે જોઈએ મિત્રો, આપણે જોઈએ છીએ વધ્યા છે બે દિવસ. હવે બે દિવસની અંદર જો ગિરનારની અંદર વધુ વરસાદ નહીં થાય તો મિત્રો પરિક્રમા ચાલુ તો રહેવાની જ છે, આમ તો બંધ તો નહીં જ રહે. પણ મિત્રો આવનારા સમયની અંદર શું નક્કી થાય એ તો મિત્રો આપણને ત્યાંથી સમાચાર મળે એટલે આપણે તમને લાઈવ બતાવી શકીએ. અત્યારે હાલ ત્રીસ ઓક્ટોબર આટલા સમાચાર હતા, મેં તમને બતાવ્યા છે. હવે ફક્ત ને ફક્ત બે દિવસની અંદર પરિક્રમા ચાલુ થવાની છે. જો દરેક માહિતી તમારે જાણવી હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, આપણે તરત જ તમને માહિતી બતાવી દઈશું. તો સૌથી પહેલો વિડીયોનો એન્ડ કરીએ એ પહેલા જય ગિરનારી જરૂરથી લખજો.